જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી વેચાવા માટે આવેલી છે. તો સાવ ઓછી કિંમતમાં જ ઇકો ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે, 5 સીટર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે. તો ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર તમારે વિડીયોમાં દર્શાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરું તો 2014નું મોડલ છે ઇકો ગાડીનું. ફૂલ જવાબદારી સાથે eeco car વેચવાની છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9227957567 તે ઇકો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ ઇકો ગાડી વેચી દેવાની છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 2,95,000માં જ આ ઇકો ગાડી વેચી દેવાની છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ગાડી જોવા મળે છે. કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે eeco car વેચવાની છે. 5 સીટર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, 2014નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે eeco car વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને જોવા મળી રહેશે. આ ગાડી રૂબરૂમાં તમે ત્યાં જઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે ગાડી ન હોય એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે eeco car વેચવાની છે.